નમસ્કાર. ગઈકાલે ગુજરાતમાં એક મોટી દુર્ઘટના બની, ગંભીરા બ્રિજની દુર્ઘટના. દુર્ઘટના પછી અત્યારે મૃતકનો આંકડો ગણીએ તો 16 લોકોના મૃત્યુ થયા છે અને હજુ 3થી 4 લોકો મળ્યા નથી. એ લોકોને શોધવાની કામગીરી થઈ રહી છે. પણ આ દુર્ઘટના પછી બહુ જ બધા સવાલો ઊભા થયા. કોણ જવાબદાર, કોના કારણે આ થયું છે, આને રોકી શકાતું હતું, જો જર્જરિત હાલતમાં હતું તો પહેલા કેમ બંધ ન કરવામાં આવ્યા? અને એ સવાલ આજકાલના નથી. 2022નો એક વીડિયો સોશિયલ મીડિયા પર ગઈકાલે ફરીથી વાયરલ થયો. લખનભાઈનો જે વીડિયો હતો, તમને સ્ક્રીન પર લખન દરબાર દેખાતા હશે, એમનો વીડિયો છે. અધિકારીને ફોન કરીને કહે છે કે આ બ્રિજની હાલત આવી છે અને છતાં પણ કોઈ કામગીરી ન થઈ. 2022નો વીડિયો જો એ જોઈ લીધો હોત, કામગીરી થઈ ગઈ હોત તો આજે આપણે આ પરિસ્થિતિમાં ન હોત. લખનભાઈ, પહેલા તો 2022નો એ વીડિયો છે, વીડિયો તમે તમારા વિડીયોમાં દેખાય છે કે તમે અધિકારી સાથે વાત કરી રહ્યા છો. કોણ અધિકારી હતા, શું વાત થઈ હતી અને ત્યારે શું રજૂઆત હતી જે પૂર્ણ ન થઈ?
બેને પાદરા ડિવિઝનના રોડ ખાતાના અધિકારી હતા ડીઆર મિસ્ત્રી સાહેબ જે તે સમયના.
હમ.
અને આ સમગ્ર બાબત છે 2022ના સાલની ઓગસ્ટ મહિનાની 22મી તારીખની.
હમ.
આ સમગ્ર બાબતમાં હું જે અધિકારી જોડે વાત કરી રહ્યો છું અને એ અધિકારીને મેં સંપૂર્ણ બાબત જણાવી કે આ બ્રિજ છે વધુ પડતો એક હદ કરતા વધારે વાઇબ્રેશન કરી રહ્યો છે અને જે પ્રમાણે વાઇબ્રેશન કરો છો એ પ્રમાણે નહીં, પરંતુ એના વિરુદ્ધ દિશામાં વાઇબ્રેશન કરી રહ્યો છે, તેમજ એના પિલ્લર પોતે વાઇબ્રેટ કરી રહ્યા છે.
હમ. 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 હમ.
અને આ બધી સમગ્ર બાબતની એમને જાણકારી આપતા એમને પોતે સ્વીકાર કર્યો.
હમ.
એ પણ બહુ જ મોટી ગંભીરતા બાબત એટલા માટે છે કે અધિકારી પોતે સ્વીકારે છે કે લખનભાઈ તમારી વાત 100%ની છે, આ બ્રિજ હવે લાંબો સમય ટકી શકે એવી પરિસ્થિતિમાં નથી અને હવે અને નવો બનાવવા માટે આપણે દરખાસ્ત સરકારમાં મોકલી છે.
હમ.
આ બધી જ મારી ચર્ચા થાય છે.
હમ.
ત્યારબાદ પણ અમે હંમેશા એમને રજૂઆત કરતા આવ્યા છે. એની પહેલા પણ અમારી ટીમના હર્ષદસિંહ પરમાર જિલ્લા સદસ્ય છે, એમને પોતે ત્યાં લેખિત અને મૌખિક ફરિયાદ પણ કરી હતી. આ સમગ્ર બાબતને લઈને કલેક્ટર સાહેબે પણ એક દિશા નિર્દેશ કર્યા હતા આરએનબી અધિકારીઓને, કાર્યપાલક કચેરીને, કે તમે તાત્કાલિક ધોરણે આનું કંઈક ને કંઈક સમારકામ કરો કે આનું કોઈ યોગ્ય નિરાકરણ લાવો.
હમ.
પરંતુ કલેક્ટરના આદેશ હોય કે તમામ આદેશોને પી ને ઘોડી જનારું આ વિભાગ ભ્રષ્ટાચારથી ખદબદ થયેલું હોય એવું લાગ્યું અને એ લોકોએ કશું કામ ના કર્યું, જેના કારણે 3 વર્ષ પછી ગઈકાલે ગંભીર ઘટનાના શિકાર લોકો થયા છે.
હમ.
અત્યાર સુધી 16 લોકોના મોત થયા છે.
હમ. તમે જ્યારે બ્રિજ પરથી પસાર થયા અને તમે જ્યારે અધિકારીને ફોન કર્યો ત્યારે શું સ્થિતિ હતી? વાઇબ્રેશન સિવાય એ બ્રિજ જર્જરિત હાલતમાં હતો, કઈ સ્થિતિમાં બ્રિજ હતો?
એને આમાં શું છે કે જ્યારે બ્રિજ જર્જરિત હાલતમાં હોય, ઉપરના જ્યારે ડામરના એ બધા પોપડા ઉખડતા હોય કે ગમે તે હોય તો એને તમે રિપેર કરી શકો, પરંતુ જ્યારે પિલરમાં જ વાઇબ્રેશન આવી જાય તો પિલરમાં વાઇબ્રેશન ના આવવું જોઈએ અને પિલરમાં હદથી વધુ વાઇબ્રેશન આવી જાય અને જે વાઇબ્રેશન હોય એ આપણે જમ્પર, જ્યારે આપણે બાઇક ચલાવતા હોય તો જમ્પ થતું હોય તો એ બરાબર છે, પરંતુ બાઇક ચલાવીને આડી અવડી બાઇક ચાલે તો એ શક્ય નથી, એ ચાલી ના શકે.
હમ.
એવી રીતે આ બ્રિજમાં પ્રકારની ટેકનિકલ ખામી આવી ગઈ હતી. અને આ ખામી જો અમે કોઈ હવે એન્જિનિયર માણસ નથી, અમે સામાન્ય માણસ છીએ, તો અમને ખબર પડી જતી હોય તો અધિકારીઓને કેમ ના ખબર પડી? હું બેન તમને એટલું ચોક્કસથી કહેવા માંગુ છું કે વડોદરા અને આણંદ ના આસપાસના લોકો, જે પણ લોકો રોજ બરોજ આ બ્રિજ પરથી જતા આવતા હતા, એ બધાને ખબર હતી કે આ ગંભીરા બ્રિજ એ મોતનો બ્રિજ સાબિત થશે. પરંતુ મજબૂરી કા નામ કહેવાય ને એવી રીતે, કારણ કે આંકલાવ તેમજ બોરસદ તાલુકો જે આણંદ જિલ્લામાં આવેલો છે, એ લોકોના હજારો યુવાનો રોજ બરોજ પાદરા તાલુકાની અનેકો કંપનીમાં નોકરી કરવા આવે છે અને મજબૂરી નોકરી કરવી પડે અને ખબર છે કે આ બ્રિજ તૂટશે. આ બધું બધાને ખબર જ હતું. એવું નથી કે આ અચાનક કશું થયું જ નથી. આ બ્રિજ તો 2022ની સાલથી તૂટતો તૂટતો ગઈકાલે પડી ભાગ્યો છે. અને એમાં જે હમણાં જે નાયકાવાલા સાહેબ છે પોતે એવું બોલ્યા ગઈકાલે આવીને કે ભાઈ આ જર્જરિત નતો, તો જર્જરિત નતો. અને એક બાજુ તમારા મુખ્ય સચિવ જે આરએનબી વિભાગના છે, ગાંધીનગર બેસે છે, એ પોતે એવું કહે છે કે 3 મહિના પહેલા આને 200 કરોડની ઉપરની લાગતથી આ નવો બનાવવા માટે અમે ટેન્ડર પાસ કર્યું છે, એવું એમને પોતે સ્વીકાર કર્યો. તો આ અધિકારી એક બાજુ એવું બોલે છે, એના લોકલ અધિકારી, કે ભાઈ આ જર્જરિત નતો, તો ભાઈ જર્જરિત નતો, સારો પુલ હતો, તો તૂટી કેમ ન ગયો? બીજી વાત, જર્જરિત નતો તો પછી તમારા સાહેબે કેમ નવો બનાવવાની દરખાસ્ત મૂકી હતી? એટલે બધી બાજુ જુઠ્ઠાણું અને બધી બાજુ એટલે હદે લોકોને ઉલ્લુ બનાવવામાં આવે છે. પરંતુ ગઈકાલે જે પરિણામ આવ્યું આટલું ગંભીર, એ પરિણામ જોતા એવું લાગે કે હવે ખરેખર લોકોએ જાગૃત થવું પડશે. આપણે અધિકારીઓ અને સરકાર પર ભરોસો રાખ્યા વગર આપણે પોતે જાગૃત થવું પડશે એવું લાગે છે. કારણ કે આ 3 વર્ષના ગેપમાં ખાલી મેં એકલાય રજૂઆત નથી કરી બેન, હજારો લોકોએ કરી છે. અને છેલ્લા 6 મહિનાથી તો ભયંકર રજૂઆતો, ભયંકર લાઈવ થતા હતા. તમે ખાલી યુટ્યુબ પર કે ફેસબુક પર સર્ચ કરો ને કે ગંભીરા બ્રિજ લાઈવ, તો તમને હજારો વિડીયો મળી જશે જેમાં સામાન્ય માણસો રજૂઆતો કરે છે વિડીયો ઉતારીને કે આ બ્રિજ ગમે ત્યારે તૂટશે, ગમે ત્યારે તૂટશે. આવા હજારો વિડીયો સામાન્ય લોકોના હોય છતાંય જો અધિકારીઓ, સરકારો અને ચાલુ ધારાસભ્યો, નેતાઓને ખબર ના પડતી હોય તો આનાથી વિશેષ શરમજનક વાત આ રાજ્ય માટે કશી જ ન હોઈ શકે. અને બેન, આટલે લાખો કરોડો રૂપિયાનો આપણે ટેક્સ ભરીએ છીએ, આપણે સારા રોડ માટે ટેક્સ ભરીએ છીએ, સારા બ્રિજ માટે, મજબૂત બ્રિજ માટે ટેક્સ ભરીએ છીએ, સારું જીવન જીવવા ભરીએ છીએ, મરવા માટે કોઈ ટેક્સ નથી ભરતું. એક બાજુ દુનિયાભરનો ટેક્સ ભરવાનો, એ ટેક્સ ભરીને મરવાનું, આ કયા પ્રકારની પરિસ્થિતિ અત્યારે થઈ છે? અને આ તો બ્રિજ તો તૂટ્યો જ છે, એની સાથે સાથે હજારો હજારો યુવાનોના સપના પણ તૂટ્યા છે.
હજારો યુવાનોને 50 કિલોમીટર ગોલ ફરીને નોકરીઓ આવવું પડશે.
હમ
માત્ર 12-12 હજાર, 13-13 હજાર, 15-15 હજાર રૂપિયામાં નોકરી કરનારા યુવાનો જે પાદરા જીઆઈડીસીમાં નોકરી કરે છે એ બધા લોકો હવે 50 કિલોમીટર ફરીને આવશે, એ લોકો પર 3-4 હજાર રૂપિયાનું ભારણ પડશે.
હમ હમ
અમે તો સરકારને વિનંતી પણ કરીએ છીએ કે આ બધી કંપનીઓને અત્યારે હાલ પૂરતું જ્યાર સુધી કોઈ વૈકલ્પિક આપણે તમે રસ્તો ના કાઢો ત્યાર સુધી હાલ પૂરતું દરેક કંપનીઓને આદેશ કરે કે આણંદથી વડોદરા પાદરામાં નોકરી કરવા આવતા યુવાનોને ભથ્થું આપવામાં આવે પેટ્રોલનું. આ નહીં તો આ બધું નહીં કરે તો ખરેખર આ તો જિંદગી ગઈ છે જ, પરંતુ બીજી કેટલી જિંદગી નુકસાનીમાં અને કેટલી જિંદગી પરેશાનીમાં થઈ જશે એ ખૂબ જ મોટી ગંભીર બાબત છે.
હમ હમ
અને આ બધું જોતા તો એવું જ લાગે છે બેન કે હવે ખરેખર સામાજિક કાર્યકર્તાઓ હોય, સામાન્ય લોકો હોય, એ લોકો જાગૃત થઈને રોડ પર ઉતરવું પડશે તો જ આ લોકો સુધરશે. બાકી હવે લાગશે કે સુધરે, કારણ કે એક પછી એક ઘટના તમે જુઓ.
હમ
અને એક ભારતીય જનતા પાર્ટી, હું તો કોઈ ભાજપ કોંગ્રેસનો માણસ નથી ને એ બધી વાત નથી કરતો, પરંતુ ચાલુ સરકારના માણસો આવીને ત્યાં આગળ એવું બોલ્યા કે આ તો કુદરતી ઘટના છે, આ કુદરતી ઘટના છે.
હમ
હવે તમે કુદરતી ઘટના બોલનાર માણસને એક તો એની મંદ બુદ્ધિના માણસ હતા એવું મને લાગે છે, કારણ કે કુદરતી કઈ રીતે હોઈ શકે? તમે 3-3 વર્ષ સુધી જ્યારે આનું સમારકામ, આનું નવીનીકરણ ના કર્યું અને આખરે આ બ્રિજ પડી ભાગ્યો છે, એમાં આટલા લોકોનું મૃત્યુ થયું છે. આ કુદરતી નથી, આ માનવ સર્જિત અને અધિકારીઓ સર્જિત છે. અધિકારીઓ, ચોર અધિકારી જે આરએનબી વિભાગના જે એસી ઓફિસમાં બેસીને લાખો રૂપિયાનો પગાર લે છે, એ લોકોના કારણે આ બધી પરિસ્થિતિ થઈ છે. અને આમાં બેન અમે ફરિયાદ પણ આપી છે.
હમ
ગઈકાલે સાંજે લોકલ પોલીસ સ્ટેશન જે લાગે છે, પાદરા પોલીસ સ્ટેશન, ત્યાં આગળ અમે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને ફરિયાદ પણ આપી છે અને વાત પણ કરી છે કે આ અધિકારીઓ પર માનવવધનો ગુનો લાગવો જોઈએ અને એમને જેલ ભેગા કરવા પડે.
હમ. લખનભાઈ, તમે એમ કહો છો કે બધાને ખબર હતી, એટલે ત્યાંથી પસાર થતા એ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે તમે જેમ કીધું કે પક્ષાપક્ષી નથી કરવો, પણ મંત્રી હોય કે પછી સત્તા પક્ષમાં બેઠેલા નેતા હોય, એ પણ ત્યાંથી પસાર થતા હશે, એમને પણ આ સ્થિતિ જોઈ હશે. ટેન્ડર પાસ થઈ ગયા છે, મરમ્મત કરાવવાની વાત હતી, તો એ બધું થયું કેમ નહીં? અને આટલી મોટી દુર્ઘટના સુધી પહોંચાયું કેવી રીતના? કારણ કે જો બધાને ખબર હતી કે આ તૂટે એવો બ્રિજ છે, તો એ બંધ કેમ ન કરવામાં આવ્યો?
બેન, અમે જ્યારે શરૂઆતમાં લાઈવ કર્યું હતું, શરૂઆતમાં અમે મિસ્ત્રી સાહેબને ફોન કર્યો હતો, એના પછી સડંગ 3 દિવસ આ બ્રિજને બંધ કરી દીધો હતો અને 3 દિવસ પછી પાછું અચાનક એને ચાલુ કરી દેવામાં આવ્યો.
હમ
ત્યારે અમને એવું લાગ્યું કે કંઈક ને કંઈક તો કરી જોશે, પરંતુ જ્યારે અમે રસ્તા પર ગયા, રોડ પર, અને ઉપર જોયું તો ખાલી ને ખાલી જે ખાડા હોય અને જે વચ્ચે ગેપ હોય એ બધી પૂરણ કરવામાં આવી હતી.
હમ હમ હમ
બીજું ઉપરથી ખાલી નહીં કહેતા આપણે ગાડી લાવીએ, એન્જિન બહુ ખરાબ હોય પરંતુ ઉપરથી આપણે કલર મારી દેવાનો તો સારું દેખાય, એવી રીતે આ બ્રિજને સમારકામ કરવામાં આવ્યું હતું અને બ્રિજ પાછો ચાલુ કરવામાં આવ્યો હતો.
હમ
હું એક વાર ને 10 વાર બોલ્યો હતો કે આ બ્રિજને મહેરબાની કરીને બંધ કરી દો, આ બ્રિજ લોકોના જીવ લઈ જશે, પરંતુ આ વાતને કોઈ જગ્યાએ સાંભળવામાં ના આવી.
હમ
માત્ર 3 દિવસ બ્રિજ બંધ થયો અને આ બ્રિજ બંધ તો થયો જ, બંધ થયા પછી જે કામગીરી ચોક્કસ થવી જોઈતી એ ના થઈ.
હમ
અને 2022-23ના ઇન્સ્પેક્શન રિપોર્ટ તમે કાઢો ને તો હું ચોક્કસથી કહેવા માંગુ છું કે ટેસ્ટિંગ રિપોર્ટ પણ નેગેટિવ આવ્યા છે. અને આ બાબતની અમને જાણ થઈ તો અમે જાહેરાત બી કરી કે ભાઈ આરએનબી વિભાગ જાહેરાત કરે કે ટેસ્ટિંગ રિપોર્ટ શું આવ્યો છે જાહેર કરે, પરંતુ જાહેર બી ના કરવામાં આવ્યો અને સરકારમાં દરખાસ્ત મોકલી એમને જાતે. અને મૂળ તો એક જ વાત છે કે આ રાજ્યમાં આટલું વિકસિત રાજ્ય છે અને આપણે મોટી મોટી વાતો કરીએ છીએ, પેરિસના રસ્તા બનાવવાની ચૂંટણીઓમાં વાતો થઈ છે, આ બધી વાતો થાય છે અને ગુજરાત રાજ્યમાં એક એવી જગ્યા હોય છે કે એવું બ્રિજ હોય છે જ્યાં પોતે અધિકારી સ્વીકાર કરે છે કે હવે આ બ્રિજ લાંબો નહીં ટકી શકે, છતાંય એમાં કોઈ પણ પ્રકારની કામગીરી ના કરવામાં આવે અને એની પછી ગંભીર ઘટના બને અને 16 જેટલા લોકોનું મૃત્યુ થાય અને સામાન્ય લોકોનું રુદન તો બેન તમે સાંભળો, ગઈકાલે અમે લોકો ત્યાં હતા, લોકોની ડેડ બોડી નથી મળતી, કેમ કે એટલી હદે, કેમ કે આ જે વિસ્તાર છે બેન હું તમને કહું છું કે આ મહીસાગર નદી પર વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા લગભગ 3 બ્રિજ છે. એક વાસદ બ્રિજ છે, એક ઉમેટા બ્રિજ છે અને એક મુજપુર ગંભીરા બ્રિજ છે. તો આ મુજપુર ગંભીરા બ્રિજ છે તો એની જ જેવો બીજો એક ઉમેટા બ્રિજ છે. એ ઉમેટા બ્રિજ પણ સેમ આની જેવી જર્જરિત હાલતમાં છે. એની પણ અમે ઘણી બધી મૌખિક રજૂઆત કરી હતી. હવે તમે વિચાર કરો કે ગઈકાલે આ ઘટના બનીને તરત તાત્કાલિક ધોરણે એ બ્રિજમાં ભારદારી વાહનો બંધ કરી દેવામાં આવ્યા. તો શું આ બધું કોઈ મરી જાય પછી જ તમને ભાન પડે છે? આ એવું છે કે જીવ કોઈકને કંઈક કરવા માટે જીવ આપવો પડશે. હવે આપણે કંઈક કરવા માટે જીવ આપવો પડશે, નહીં તો સરકાર તમારું કશું નહીં કરે. તમે જીવ આપશો તો જ તમારા રોડ રસ્તા બનશે, તમે જીવ આપશો તો જ તમારું બ્રિજ બનશે. પરંતુ આજના યુવાનો બેન દુઃખ એટલા માટે થાય છે કે આજના યુવાનો છે ને રાજકીય પક્ષોના ગુલામ થઈ ગયા છે. કોઈક યુવાનો કોંગ્રેસના ગુલામ છે, કોઈક ભાજપના ગુલામ છે, કોઈ બીજી ત્રીજી પાર્ટીના ગુલામ છે અને રાજકીય નેતાઓના પણ ગુલામ થઈ ગયા છે. આ ગુલામીમાંથી બહાર નથી આવી શકતા આપણે, એટલા માટે આ બધી ગંભીર ઘટનાઓ આપણે ભોગવવી પડે છે. કારણ કે હવે આ ગુલામીમાંથી બહાર આવીને પોતાની જાતે બોલવું પડશે, પોતાની માટે લડવું પડશે અને પોતાના વિસ્તાર માટે બોલવું પડશે. નહીં બોલો તો આવી જ રીતે આપણા જ પરિવારના લોકો મૃત્યુ પામતા રહેશે અને આ લોકોને કોઈ જ ફરક નથી પડતો. અને બેન સાધન સામગ્રી આ લોકો જોડે ગઈકાલ નથી. તમે વિચાર કરો, આટલી આટલી મોટી ગ્રોથની વાત કરીએ છીએ કે ભાઈ આપણે તો વિકાસના એ રસ્તા પર છીએ કે હરણભાળ આપણે કરી દીધું છે, ભયંકર વિકાસ આપણી જોડે છે અને એ જગ્યા પર તમે રેસ્ક્યુ કામગીરી કરતા તો શાનીથી કરો? તમારી જોડે એવી કોઈ મોટી ક્રેન નથી. તમે જીસીબીમાં વાયર લગાડીને બધું ખેંચતા હતા, જીસીબીથી વાયર લગાવીને આ લોકો ખેંચતા હતા. એ એક મોટી ક્રેન ના હોય તો બધું મોટી ક્રેન ના હોય. પરંતુ ચોક્કસથી હું કહેવા માંગુ છું કે કોઈ નેતાનો દીકરો કે કોઈ નેતાના પરિવારનો કોઈ વ્યક્તિ હોત ને તો હેલિકોપ્ટર આવત. કારણ કે ચૂંટણીઓમાં તો તમે જુઓ છો હેલિકોપ્ટરોમાં બધો પ્રચાર થાય છે અને એ જ હેલિકોપ્ટરો એને બચાવવા આવી જાત. પરંતુ સામાન્ય માણસ હતા ને, સામાન્ય માણસના લીધે કોઈ કશું બોલવા તૈયાર નથી હોતું, કરવા તૈયાર નથી હોતું. પરંતુ એ બી સત્ય બાબત છે કે આ સામાન્ય માણસોના ખિસ્સાના ટેક્સના પૈસે જ આ બધા નેતાઓ મોટી ગાડીઓમાં, મોટી એસી ઓફિસોમાં બેસે છે, હેલિકોપ્ટરો લઈને પ્રચાર પણ કરે છે અને બધી મજા પણ કરે છે.
Okay, thank you so much Lakhanbhai, તમે અમારી સાથે જોડાયા, તમારી વાત અને તમે જે ડિટેલ્સ હતી અમારી જોડે શેર કરી. પ્રશ્ન ત્યાં જ આવે છે કે જ્યારે જનતા સવાલ પૂછવાનું બંધ કરી દે છે. પ્રશ્ન ત્યારે આવે છે જ્યારે વોટ માંગવા આવતા નેતાઓ જે વાયદા કરે છે એ લોકો સાચા માની લે છે. દુર્ઘટનાઓ પછી આપણે તરત એમાંથી બહાર નીકળી જઈએ છીએ, કારણ કે આપણને એવું છે કે ચલો હાશ, આપણા ઘરમાંથી કોઈ નથી, આપણા ઘરમાંથી કોઈ ન હતું. ત્યાંથી રોડ પરથી પસાર થતા ને રોજ પસાર થતા લોકોએ પોતાના ઘરનાને ફોન કરી અને એ મેક શ્યોર કર્યું હશે કે તમે તો એ દિવસે ત્યાં દુર્ઘટનાના સ્થળેથી નહોતા નીકળ્યા ને, પણ કોકના તો ઘરના હતા ને. આપણે હંમેશા વિચારવું પડશે કે આજે બીજા કોકના ઘરના છે, કાલે આપણે પણ હોઈ શકીએ છીએ. આપણે પણ રોજ એવા અનેક બ્રિજ પરથી જઈએ છીએ ને આપણે એનો ડર રાખીએ છીએ. એ ડર ન હોવો જોઈએ, કારણ કે આપણે ટેક્સના પૈસા ભરીએ છીએ, આપણા પૈસાથી એ બ્રિજ બને છે અને બ્રિજમાં ભ્રષ્ટાચાર થાય છે તો આપણને સવાલ પૂછવાનો પૂરો અધિકાર છે. સત્તા પક્ષને સવાલ પૂછી જવાબ લેવાનો પણ અધિકાર છે અને જવાબ ન આપે તો એમને સત્તામાંથી બહાર કાઢવાનો પણ આપણો અધિકાર છે. પણ એના માટે જનતા એટલું જાગૃત થવું પડશે અને જ્યાં સુધી જનતા જાગૃત થઈને સવાલ નહીં પૂછે, જ્યાં સુધી વિપક્ષ વિરોધ નહીં કરે, જ્યાં સુધી બધા જ પોતાની નૈતિકતાથી કામ નહીં કરે. એટલે જો કોન્ટ્રાક્ટરે એમાં 100 વર્ષની હતી આયુષ્ય, એ બ્રિજનું આયુષ્ય 100 વર્ષનું હોય અને 45 વર્ષે જો એ બ્રિજ તૂટી જાય છે તો પછી એ કઈ નૈતિકતાની આપણે વાત કરીએ? જો એ કોર્પોરેટરથી લઈને એ કોન્ટ્રાક્ટરને બધા જ લોકોએ પોતાનું કામ કર્યું હોત, જો એ અધિકારીએ સાઇન કરતા પહેલા એની ચકાસણી કરી હોત કે એ બ્રિજ બરાબર બન્યો છે કે કેમ, તો બહુ જ બધું બદલાઈ ગયું હોત. પણ સવાલો તો શેષ છે. અત્યારે બહુ જ બધા સવાલો દર વખતે દુર્ઘટના પછી હોય છે, જવાબ નથી મળતા. જો 2022માં એક પત્ર પછી જો એ દુર્ઘટના થઈ શકે છે એવી ભાસ પણ થાય છે અને પછી જો એમાં કામગીરી થઈ હોત તો આજે આપણે દુર્ઘટના ન જોતા હોત અને એ 16 લોકોના જેના મૃત્યુ થયા છે એના પરિવારે અત્યારે આ સ્થિતિમાં ન હોવું જોઈતું હતું. પણ હવે થઈ ગયું છે, હવે આગળ નહીં થાય એની પણ કોઈ ગેરંટી નથી. આવી ચર્ચાઓ સતત કર્યા પછી એક જ આશા રાખીએ કે ફરીથી આવી ચર્ચા ન કરવી પડે. Thank you so much.